જામનગરમાં રીટાયર્ડ એમ્પ્લોઇઝ એસોસિએશન દ્વારા પ્રોવિડન્ટ ફંડની ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઈપીએસ સભ્ય અને પેન્શનરો દ્વારા વિવિધ પડતર માંગણીઓ મુદ્દે આવેદનપત્ર આપ્યું હતું. એસપી ઓફિસની પાછળના ભાગે આવેલ પ્રોવિડન્ટ ફંડની ઓફિસે આવેદનપત્ર અપાયું હતું અને મોટી સંખ્યામાં વિવિધ નિવૃત્ત કર્મચારીઓ એકઠા થયા હતા.
હું Ashokbhai R Mehta, GEB retired employee association તેમજ EPS 95 જે અમારી સ્કીમ પેન્શન અંગેની છે, એની સામે સરકાર સામે 2016થી લડત ચાલે છે. અમને બે વખત માનનીય નરેન્દ્રભાઈ મોદીએ મુલાકાત ગોઠવી હતી અમારા અધિકારીઓ, અમારા જે હોદ્દેદારો છે ત્યાં બુલદાણામાં, એની સાથે, અને એ કમાન્ડિંગ ઓફિસર હતા અશોક રાઉત, એણે પોતાની નેતાગીરી કરી અને 2016થી આ લડત લડે છે, છતાં કોઈ નિવેડો અમારો આવતો નથી. ત્યાંથી સૂચના મળ્યા મુજબ આજરોજ અમે પીએફ ઓફિસના કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવેલ છીએ અને અમારી માગણી મુખ્ય એ છે કે હાયર પેન્શન 7500 પ્લસ એનું ડીએ વખતો વખત જે બદલતું રહીએ એ, અને હસબન્ડ વાઈફને મેડિકલ ટ્રીટમેન્ટના પૈસા મળે, આ અમારી માગણી છે. તેમજ જે લોકોને પેન્શન જ નથી મળતું એમને મિનિમમ 5000 રૂપિયા પેન્શન મંજૂર કરે, આ અમારી મુખ્ય માગણી છે.